તારંગા અંબાજી આબુરોડ રેલવે પ્રોજેક્ટનું દાંતા તાલુકામાં કામ ચાલી રહ્યું છે અને દાંતા તાલુકાના હાથીપગલા ગામે રેલવે પ્રોજેક્ટ અંતર્ગત બ્લાસ્ટની પ્રક્રિયાને લઈને ત્યાંના સ્થાનિકો અને પરિવારો ભયમાં મુકાયા છે. બ્લાસ્ટ થાય એટલે બાળકો અને લોકો ધ્રુજી ઉઠે છે, જ્યારે તેના પથ્થરો તેમના ઘરો ઉપર પડે છે અથવા તો તેમને નુકસાન કરે છે. એટલે તેમની માંગણી એ છે કે હાથીપગલા ગામે પ્રોજેક્ટ ભલે ચાલુ રહે, પરંતુ અભ્યાસ રોકવામાં આવે અને જેને કારણે ભયનું વાતાવરણ ઊભું ના થાય. તો આ પ્રોજેક્ટના સુપરવાઇઝરનું કહેવું છે કે આ બ્લાસ્ટથી જે લોકોને અને ખેડૂતોને નુકસાન થયું છે તેનો સરકારને રિપોર્ટ કર્યો છે અને સરકારમાંથી તેમનું વળતર પણ તેને ચૂકવાશે. દાંતા તાલુકાના હાથીપગલા ગામે અચાનક બ્લાસ્ટની પ્રક્રિયાથી ગ્રામજનો ભયભીત અવસ્થામાં મુકાયા હતા, તો બાળકો પણ દોડી ગયા હતા. બપોરે નિયમિત અંતરે બ્લાસ્ટ થાય છે અને જેને કારણે હાથીપગલા વિસ્તારમાં રહેતા આદિવાસી લોકોના ઘરો ઉપર અને તેમના ખેતરોમાં પણ આ બ્લાસ્ટના પથ્થરો પડે છે, જેથી તેમને જીવનું પણ જોખમ છે. જ્યારે આ બ્લાસ્ટથી તેમના ઘરોની દિવાલો પણ હલી ગઈ છે, અનેક દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, તો અનેક મકાનો ધરાશાયી થયા છે અને જેને કારણે લોકો પરેશાન છે. ત્યારે આ બ્લાસ્ટની પ્રક્રિયાથી તેના પથ્થર ઉડે છે અને પથ્થર ઉડવાથી આ પથ્થર લોકોને ઈજાઓ પણ પહોંચાડે છે. તેના કારણે તેમના આ બ્લાસ્ટ પ્રક્રિયાનો વિરોધ કર્યો હતો. જો કે તારંગા અંબાજી અને આબુરોડ રેલવે પ્રોજેક્ટનું કામ ચાલુ છે અને તે અંતર્ગત રેલવે લાઇન નાખવાની પ્રક્રિયામાં પહાડોમાંથી આ બ્લાસ્ટ થાય છે અને જેના થકી લોકોને મુશ્કેલીઓ પડે છે.
આજુબાજુ ઘણા બધા મકાનો છે, 200 જેવા મકાનો છે, તેનું નુકસાન થાય છે અને ઢોર અને બકરા અને ઘણા બધા ઢોર બકરા અને મરઘા છે, તેઓને કેવી રીતે લઈને ભગાડવા, તેઓને પણ અમારે નુકસાન થશે, ઢોરનું પણ નુકસાન થશે, ઢોરોને પણ પથરા વાગે છે, ખાસા બધા પથરા પડે છે, ઘરો પણ પથરા પડે છે અને નાના અને મોટા ઘણા બધા બાળકો છે, એ બાળકોને કેવી રીતે અમારે લઈને ભાગવા અને ઢોરોને કેવી રીતે લઈને અમારે ભાગવા, ગાય અને ભેંસ અને બકરીઓને અમારે કેવી રીતે લઈને ભાગવું, એ અમારે એટલા માટે અમે આ પ્લાસ્ટિંગ બંધ કરવા માગીએ છીએ. અને એક ભાઈ ખાટલાની અંદર ઊંઘેલો હતો, તેને એ બીમાર હતો એટલા માટે એ ખાટલાની અંદર એ ભાઈ ઊંઘેલો હતો, પણ અચાનક પથ્થર આવીને પડ્યો, ત્યારે એ પથ્થર પડ્યો ત્યારે એ ખાટલો ભાગી ગયો, અચાનક એ ભાઈ બસી ગયો છે. એટલા માટે એક વિકલાંગ એક બહેન છે, તેનું નામ છે રમીલાબેન, એ વિકલાંગ બહેન છે, તે અપંગ છે, તે ચાલી શકતી નથી, તેને કોણ ઉપાડીને લઈને જાય, તેને માતા પિતા કોઈ નથી, એટલા માટે તેને ઉપાડીને લઈને જવા માટે કોઈ નથી, એટલા માટે અમે આ પ્લાસ્ટિંગ બંધ કરવા માગીએ છીએ, એ જ અમારી વિનંતી છે.
હા, અમારે સાહેબ રેલવેનું કામ ચાલુ થાય છે તો નાનો નાનો છોકરો છે, અમે કેવી રીતે ભાગીએ લઈને? ને અમે સાહેબ હવે તે ઘરમાં ઊભેલા આવીએ ને અચિંતાનો ભડાકા કરે છે, અમે કેવી રીતે ભાગીએ ને શું કરવાનું? પછી 1 કિલોમીટર જઈને આખો દિવસ બેસી રહીએ બહાર, ઘરમાંથી બહાર નીકળીને. છોકરો હોય તો રમતો હોય ને પાછળ તો પથ્થર પડતા હોય ને ભડાકા કરે છે, કેવી રીતે ભાગવાનું? શું કરીએ પછી? ને અમે તો માણસ છીએ તે ભાગીએ, પણ પેલા ઢોર હે, અમારો બકરો હે, કુકરો હે, બધા મરી જાય ને પછી.
આપણે કેન્દ્ર સરકારના રેલવે પ્રોજેક્ટ મંજૂર કરેલ છે, એના લીધે હાથીપગલા ગામના અનેક માણસો આ પ્રોજેક્ટના કામગીરીમાં બ્લાસ્ટિંગ થાય છે, ડુંગર ઉપર બ્લાસ્ટિંગ થાય છે, એના પથ્થર મણ મણના ઉડી ઉડીને એક એક કિલોમીટર જાય છે અને આ ઘરો છે એ બધો ભાગી જાય છે. તે મહેરબાન સાહેબ, કલેક્ટર સાહેબ આ બ્લાસ્ટિંગ બંધ કરાવવા માટે બીજી કામગીરી ચાલુ રાખે, પણ બ્લાસ્ટિંગની કામગીરી મંજૂરી જે આપેલ છે એ રદ કરવા અમારી ગામ લોકોની, તમામ લોકોની વિનંતી છે. અને બ્લાસ્ટિંગથી લોકો મરી જશે અને ઘરો ભાગી ગયો છે. તે આ પ્રોજેક્ટ કામનો પ્રોજેક્ટ જે પ્રોજેક્ટનું કામ છે એ ચાલુ રાખે, પણ બ્લાસ્ટિંગની કામગીરીની જે મંજૂરી આપી છે તે મંજૂરી બંધ કરો અને પથ્થર ના ઉડે એ રીતે કામગીરી કરવા અમારી ગામ લોકોની અરજ છે. મકાન અમારે 2, 4, 5 કે 6 જેવો તો ભાગી ગયો છે, 10 મકાન તો ભાગી ગયો છે.
10 મકાન, 10 મકાન.
કેટલા મરતા મરતા બચ્યા? કેટલા મરતા મરતા બચ્યા?
કે અમુક માણસો તો મરતા મરતા બચી ગયા છે, એની સાઈડમાં પડ્યા પથ્થર એટલે એના ઉપર પડ્યા તો 100% મરેલા જ હતા, પણ એની સાઈડમાં ખાટલામાં ઉગેલો હતો ભાઈ, બાજુમાં જ આવીને એક પથ્થર પડી અને કૂદી નીકળી ગયો એટલે બચી ગયો છે.
એક ખાટલામાં ઊંઘીલો હતો ને એક માણસને.
અને બીજા માણસો એ પથ્થર હવે પછી બ્લાસ્ટિંગ કરવામાં આવે તો અમુક માણસો તો મરી જ જશે. જેથી બ્લાસ્ટિંગની કામગીરી મહેરબાન કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે કે બ્લાસ્ટિંગની કામગીરીની મંજૂરી રદ કરે અને ખાનગી બ્લાસ્ટિંગ ચાલુ રાખે.
MKC company का काम है, रेलवे का प्रोजेक्ट है और उसमें मैं सुपरवाइज़र हूँ मालाराम। इसका सब जो नुकसान हुआ है उसका फोटो वोटो सब भेज दिया है ऊपर एक्शन साहब को, चीफ साहब को, सबको, रेलवे विभाग को। और इसके लिए वो सर्वे करने के लिए आएंगे सोमवार को, बात हुआ है, सोमवार को आएगा। जब ये जो किसान है साथ में ही तो है, इसकी हाजिरी के अंदर जो भी उसका मुआवजा होता है वो दिलवाएंगे।